Good morning.
Good morning.
Good morning પપ્પા. Welcome to our new vlog. તો અત્યારે હું ઉઠીને બ્રશ કરી લીધી છે, હવે ચા પીવું પડશે. તો ગાઈસ, આ તો ગાડી બહુ ગંદી થઈ ગઈ છે, બહુ દિવસથી સાફ નહીં કરી. જો હજુ હા મેલી કોણ થઈ ગઈ અંદર તો. હા, આજ ગાડી સાફ કરી દઈએ. હેડો. ઓય, શું કરાવ તું? એય, શું કરાવ તું?
અને પછી ફુગ્ગા કરવાની, પછી ફુગ્ગા ઉડાડવાની.
હા, શું એવું? આમ પેન ગાડી કોણ સાફ કરાવશે મારા જોડે? હા,
તમે એકલા.
તું હેન ને નહીં આવું? સારું હેન. ગાડી દૂર દૂર થઈ ગઈ એક અઠવાડિયામાં તો બહાર ધોવી પડશે. વચ્ચે થઈ ગઈ. અરે એ ધૂળ ધૂળ, મારું આગળ કોઈ હાચવતું જ નહીં. પેલી પોણી આવ્યું મોટર ચાલુ જ મને આપને કરું ચાલુ. હું મોટર ગાડી ધોઈમાં ચાલુ હો કે ભરાઈ ગઈ? ટોકી ભરાઈ ગઈ ભાઈ? પેલા હે હું ચાલુ કરી દઉં મોટર. કે આય હજાર ઊભી રહે જા. આય આય આય, ઊભી રહે જા. આય આય, ઘરમાં ના ભાગ ભાગ ભાગ. લેડા બંધ કર દે, પેલી બંધ કર દે, જલ્દી જા, જલ્દી બંધ કર દે. રે બંધ કર જલ્દી, આ જા, ઊભી રહે જા. હા, નહીં ખાવું. આય હજાર આય, જો હજાર આય, જલ્દી જલ્દી, પછી તાશી બંધ કરી દેશે. મારું ચીકા, મારું મારું. લે હેડા જાઓ, પતી ગયું. ગાડી આપણી મસ્ત ધોવાઈ ગઈ. ઓ સિમ્બા, લ્યા ઇધર આ. નહીં આવે. જાહેર પારી જાહેર નહીં લે. આવું કર્યું, આવું કર્યું. જાહેર નહીં લે. તો ચીકલો નહીં બે, નહીં બે લે. જો એવો ચીકલો નહીં લીધું. તો ગાઈઝ, આ તો રેડી થઈ ગયો હું નહીં ભાઈ. આ તો બહુ વાર લાગી ગાડી ધોવા. એટલે હવે ખાવું પડશે, ખૂબ ભૂખ લાગી.
ખબર નહીં. પરી હેડ, ઊભી થા, હેડ લે, હેડ હેલ, ફરવા નહીં જવું? ગાડીમાં આવું ફરવા? હેડ હતા.
તૈયાર થઈ જાઉં.
એમ એમ બોલાવતા આવો. હું પેલો ચીકો કશું કહેતો, શું કહેતો? હેડ. ભૂખ નહીં લાગી તને? ભૂખ નહીં લાગી? કેમ? મને તો બહુ ભૂખ લાગી. ખાવું નહીં પડે આપણે?
પાપડ ખાઓ.
કેવો પાપડ?
શેકેલા પાપડ. પરી, ઓ પરી, કાલ રાતે હું બે ત્રણ પાપડ ખાધે બોલો હોટલમાં. હોટલમાં ગયો હતો ને કાલ. તું એટલી વારમાં અહીં ચમ નહીં આવી? ખાવા નથી બેહી? આ ટી શર્ટ કેવી કરી? આ ટી શર્ટ અડધું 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 ખાઈને આવી. હું ચોઈ જતો ને આ ગાડી મૂકવાની. જો, આ ગાડી સોયલા મૂકી દઈએ ને.
મને આવું.
અજા બાજુ રે, જા જા, બા પાણી પીવડા જા, છોડવા જા. હું ચોઈ જતો નહીં. મમ્મી મને લઈ જા ને. હું તો આ ગાડી જ સહેલા મૂકી દઉં. ઓહો, ગરમ લાઈટ થઈ ગયું. રેલા રેલા ઉતરી જાય એટલી વારમાં બે ત્રણ હાથ. એટલી વારમાં તો પરસેવો પરસેવો વળી ગયો. જો હજુ. હા, કઈ ગાડી પેલી પાછી આવી ચેરે ચેરે જો. હવે પેલી વેલવા દે શું ધીરે ધીરે મોટી થાય એવી મેદી જેવી આવે ને એવી.
લાય તો મમ્મી, પાણી આવવા દે ને.
ગાઈસ, પરી તો એક્ટિવા ધોવા વળગી. હું તો હેડે સાસ લેવા, મારે તો સાસ પીવી છે. પરી, શું કરાવું? સાસ બનાવું તો હું સાસ લેવા જાઉં.
હું બનાવું.
હું પેલી નહીં ભાવે ને, આવડો તૈયાર લાવી પડશે. સાસ આપી દો એક.
સાસ એક.
અને એક 10 વાળી ચોકોબાર આપી દો. હા, ગરમી તો જો. કંઈક લાવે તો.
ભૂખ ભૂખ.
દેખાઈ ગઈ.
હે?
હું દેખાઈ ગઈ.
બે ખાઈ જાય? એક મને આપ. લાવો એક, આલો. લાવો એક આપો.
એ તમારી નહીં.
મારી ચો હતા?
તમારી આવી.
હા, હેડો ઘરમાં હેડો.
તોડી આલા.
હા, લે લે થોડી ઊભી રે લે.
આ તો છોટી હે.
છોટી છે બકા, આ વખત બે છોટી લાવ્યો ને મોટી. ખાઈ જાઉં હું?
આ ખોલી આલ.
આ પકડતા.
આ ખોલી આલ. ખાઈ જતી ના. અરે એક બટકું ના પડતી.
લે ખાઈ જા ને, કહું વાગી જાય પતી. અને યાર ખાવા ભૂખ લાગી મને તો.
મેં કશું નહીં.
આટલી બધી દાળ ચમ નહીં વધી? કોઈ ખાધું જ નહીં હજુ? કોણ કોણ બાકી?
મમ્મી બાકી, આ બાકી, મમ્મી બાકી.
હજુ બધું બાકી છે એમ? બીજી નહીં આવી? એક તો આપી હતી, બીજી કઈ લાવી?
કામ બાય.
ચિકન બાય આલી હરેલી.
લો.
તો ગાઈસ હેડો ખાવું હોય તો મગની દાળ હ, રોટલો હ, પછી ડુંગળી કાપી હ, પછી અમૂલની છાશ હ. પેલી નહીં?
પેલી હશે પરિવાર બનાવીને હમણાં.
પેલી લેતા આઈ તું પીજે.
ના, એ મારે પીવાય.
તો કઈ છેડો ખાવું હોય તો. બપોરના 1 વાગ્યા છે અને અમે જઈએ હે જોધપુરી મૂકવા અને કપડો પણ લેવા. હજુ એક જણો આવો રસ્તામાં છે. કોઈ નહીં ઘેર તો જે બધો.
હા, સોના હોવે.
શું કે હો ધમા, મજા આવી? કેવું રહ્યું લગન?
સારું રહ્યું.
સારું છે ને? હેડો હતા. આવ્યું બ્રાન્ડ યુવા લખેલું છે, વ્હાઈટ વ્હાઈટ ડીપી હશે. તો ગાઈઝ અમે આવી ગયા છે દહેગામ કપડો મૂકવા અને કપડો લેવા. કોણ બે ત્રણ વસ્તુ બધાની હતી, જોધપુરી ને એવું બધું હતું. લેડો વાગી દે.
પિન્ટુ અહીંયા તો આવજો. તેમણે પહેરે તમે શર્ટ કાઢી નાખો તમે.
કારણ કે કાલ થઈ નહીં મળે. કાલ તો કાલે એક્સ્ટ્રા મંગાવી એમાં લગ્ન કર્યું તો ખુદ કહું નહીં પ્રીતમ.
તમારું શરીર વધી ગયું, શું શેરવાની નહીં જ શેરવાની જો.
શી ખબર નહીં પહેરી.
2 દિવસનું
થઈ જ નહીં, પૂછી નહીં.
નહીં થઈ.
ફેરી ગયો.
305 નંબર છે ને, બિલ લાવો તો તમારું.
બિલ લાવ લાવ લાવ.
બિલ લાવો. અરે ઓય, હું આ વાત કહેવાય છે વાળો હતો પણ મેં કોઈ કહી
બે
અરે આમ સીધા
ના.
આમ પાછળ જ રાખવાનો હોય ને.
પેલા આ બાજુ આવી જાઓ, જોવો તો ખાલી શર્ટ કેટલી જો ફીટ
હા, તેમ જ ને.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
ખુલ્લી જો. હવે આ તમે હજી 2000 કેટલી જ ખુલ્લી છે
બાકી કાલ અમે જૂના જૂના એક ઘેરી પહેરીને જે એનાય પહેને
એમ નહીં જોઈને તમે સર
એની પૈણી ના યાર, મેં મગજ નહીં.
એ નહીં પહેરી ના એ નહીં નહીં એની.
અરે પીઠ છે, આટલી પીઠ આટલી તો હોય ને યાર.
તારો ફોનની મંડી પર
હજુ કપડો લેવાનો બીટુ.
લઈ આવે બરોબર. મેં કશું જોયું.
હું ચોય લઈ આલું? હું કઈ ના લઈ આલું બકા. હું કે ભૂલ્યો કપડો લઈ આલે, હું ચોય લઈ આલું? તમારે મન લઈ આલવાનો હોય કપડો. આ તો મસ્ત એક પેન્ટ લઈ લો. કેટલી રે હે ને ભાઈ? લેડ
જોવા જવો.
એમાં જઈએ, એમાં કમ્પ્લીટ મળશે. આ નહીં પેલી હોમે. અરે આ નહીં હોમે, આ લીધો. ગાઈઝ, અમારે બિટ્ટુ પણ કપડો પસંદ નહીં આવ્યો, એટલે હવે બીજી દુકાને જવું પડશે. પાછળ જોજે, પાછળ અડ. આ ફાઇનલ આવી ને, the last option. હા.
હું એ આવવાની આખી વાત જ ભૂલી ગયો, પછી એકદમ યાદ આવ્યું.
એટલે બોલાય ને હેડ પેલો. જા ઉપર જઈને કઈ થાય. કેટલી વાર કઈ. આ જો ગાઈઝ, કાલનો પૈણેલો વરરાજા લાગે છે કે એંગલ પાર્ટી તો આપી ના. હા, તો કર દો ફાઇનલ. બીજું લેવાનું.
બીજું એક બતાવો શર્ટ.
જો આવા ટાઈપના બધા પ્લેન એકદમ જ. તો ગાઈઝ, અમારા બિટ્ટુનો કપડો લેવાઈ ગયો છે. હેડો. તો ગાઈઝ, કપડાની ખરીદી તો થઈ ગઈ છે, હવે જઈએ ઘરે. આપણે પેલી દુકાનમાં લેવા જતા ને, એના કરતા 10 ગણી મોટી અંદર ભોયડામાં, અને ભાવ રિઝનેબલ ભાવ હતો.
અને અરીને ચેટલો મોટો લગાવેલો?
એના કરતા ડબલ મોટી હશે ને, એના કરતા હેવી દુકાન હતી.
અને હું બહાર આવતો મેં તો આવા દેખાય નહીં, તરત જાઉં અંદર. નહીં પ્રીતમ, 250 ચેટલો મોટો લગાવ્યો?
લે હેડો, જઈશું હવે.
લાઇટિંગ.
તો ગાઈઝ, અમે આવી ગયા છીએ શેરીનો રસ પીવા. ભલે બરોબર હો ને, સારું છે.
રસ પીવાનો પાણી ચોકી. મને આજુ વગરનો હાલજો.
વરરાજા તો જોયા, અલગ જ અલગ જ ખુશી દેખાય વરરાજાની કરણ.
બ્લોગ બનાય.
હે,
રાજા કહેવાય.
મસ્ત બનાવે ને.
નકર આવું શોખ નહીં.
તો ગાઈસ, હેડો, રસ પીવો હોય તો
મહેનત નહીં મેં.
હેડો. ગાઈસ, હવે જઈએ ઘરે. તો નહીં લે, પકડ ચાવી.
ચાલશે.
હવે ચાલવાનું. ત્રણ દાડે તું મને રોજ મૂકવા આવ નહીં ગયા. લે લે. હા, બોલ, શું કરું? 7-8 નંબર એમ કે 7-8 નંબર સેટ કરવાનું તો 7-8 નંબર પણ.
હા, લાલો સેટ કરવાનો તો હજુ બીજા એમની જોડે કરાવી.
તો ભાઈ, હવે વાર કપાયેલા પણ અહીં તો બહુ લાઈન છે, 2 કલાક લાગશે એવું લાગે.
શું વાત
આ ભૈયા 3 કલાક વાર કપાય, મારી ફજેતી કઈ નાખી. જલ્દી કર હેડ હવે, થાકી ગયો હું તો, કંટાળે હું.
હું કરીએ લે?
જલ્દી કર હેડ હવે.
હું કઈ હું
હું નહીં લે, કંટાળો આવી ગયો રાહ જોઈ જોઈને.
કઈ લાયા?
બહાર જતો. તું શું લાઈ મારો લે કે? તું શું લાઈ?
આ તો મારા હાથનો, તમારા હાથો નહીં.
શું હ પણ એમ તો કે.
લીકુ.
હા, શું ખાવું, શું ખાવું?
દાળ.
આ તો તને કોઈ લઈ જવાનું નહીં. આ તો હેડે બરફ ખાવા બધો તૈયાર થઈ ગયો. હેડ હેડે, તૈયાર થઈ જા, હેડે તૈયાર થઈ જા.
એવી આપણા ઘેર નહીં રહેતી ને એટલે નહીં લઈ જવાની. જા તું પેલ
તે કોણ જોડે જાય તો? તને તો કોઈ લઈ જવાનું હોય નહીં.
ઘેર જતી રહે તું.
જા હેડ.
લઈ જવાનું તો લઈ જા, લઈ જવાનું.
નહીં લઈ જવાની, નહીં લઈ જવાની. હા હા, નહીં લઈ જવાની,
ગોલો ખા છે આવડો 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 ચોરો ખાય. ચોરો એ ગોલો ચોરો ખાનો.
નહીં લઈ જવાની.
ઘર જવડો.
ઓ બા,
હું ગાડીમાં જ નહીં બિહારવા, હું ગાડીમાં જ નહીં બિહારવાનો.
અને કેવો ખાટો કે મીઠો?
ખાતો.
હા, ખાટો.
ખાતો.
હા, અને કલર કેવો રેડવાનો કે મને હેઠ લાલ
પણ મમ્મી તું કહું ને, પણ હું નહીં લઈ જવાનો એને.
કાલા ખાટા
હું એને લઈ જા.
ઓરેન્જ.
ઓરેન્જ.
આવો આવો.
એ તો કાલો હોય.
કયા તો
ઓ હા હા હા, એ હું
હા, પગનો કલર બતાવે ઓરેન્જ એમ
એવો એ તો ઓરેન્જ નહીં, એ તો કોફી ના બ્લેક.
સીમા.
અને.
એને તો કશું નહીં કરતો. આપણે અમરતા નથી, આપણે બચકું ભરવા આવશે.
તો ગોળો કરે તોય બોલતી નથી. આ તો ગોળો કરી દે, કશું બોલતી નથી.
જો મને કશું કરે.
નહીં બેહવાનું. ઉપર ના બેસી બેટા, પેટ જા, ખાડો પર જા.
હા, તમને કશું ના કરે. નહીં બહાર હતા કોણ ના કોણ હેડા ખાવું નહીં.
ખાવાનું હોય ને પપ્પાને એમને ખાઈ લીધું.
તારો આંખ બલાડી ગઈ, લાલ લાલ દેખાય.
હા, તો એટલે તો કહું લાઈટ ચાલુ કરો.
પણ યાર ખાવા ભૂખ લાગી. તો ગાઈસ, અમે તો બધા જઈએ બરફ ખાવા. હા, કેટલી વાર?
ગાડી કાઢો એટલે એ બધા આવશે ને તો બધા અંદર ને અંદર તૈયાર થતા રહેશે.
એવું હે? સારું હેડો. પગ ખંચેરીને બે તો જો બીજો બધો બોલાય હેડ.
બંધ કરો, બંધ કરો.
તમ ના બે છે કે આગળ?
શું કહો? ફરી બોલો તો.
આગળ ના બે તું આગળ હું બે આની કહી દે.
આઈને
ઢોકો હતો. લેડા જલ્દી જા દો.
એવી
આવજે કહી દે મોમાં, આવજે કહી દે. લેડો હેડો.
હા.
એ જાનું હેડ. હવા તા
મને ખબર પડી ગઈ હવે મશીન.
તે હેડો.
મને તો જામન વાળો હારો ભાવે,
જામુન વાળો, જામુન વાળો મંગાવી દેતે. તમારે ચો મંગાવવાનો?
પણ એકલી નાખી.
ઓરેન્જ તો ઓરેન્જ ખાવો ભાવે એનો ઓરેન્જ.
પાછળ
શું પાછળ ફોટો બતાવ, ફોટો બતાવ.
લાલ બોલો.
લાલ મને એવો જ ભાવશે તા. મસ્ત હે. હમ.
મારે તો જામન વાળું જ
એક જ એક જાંબુનો વાળો કરી દો.
એટલે જામુનમાં સ્ટીક વાળો કરું?
સ્ટીક વાળો કરવો?
સ્ટીક વાળો કરો.
સ્ટીક વાળો કરી દો, બે કરી દો સ્ટીક વાળા.
બે સ્ટીક વાળા.
હા, અને પેલી બે કઈ ડીશ કઈ હતી?
ચોકલેટ મલાઈ.
હા, બસ એક એટલો કરી દો.
એની જગ્યાએ કપલ આર્ટ બની આપું?
હા, કપલ
કપલ આર્ટ proper couple છે ને, એ શેપમાં આવશે તમારે.
તો એવું કરો. તો ગાઈસ, અમારા બેના ગોલા આવી ગયા, આ બધાના બાકી છે વેઇટિંગમાં.
પેલાને ભૂખ લાગી છે, ગોળો ખવડાવ.
અને અમે તો થઈ ગયા મસ્ત.
सब देख रहे हैं और हम खा रहे हैं।
ये सब देख रहे हैं और हम खा रहे हैं। પરી
તમારે પતી જશે એટલે તમે જોઈ રહ્યા છો ને, અમે ખાઈ.
એ ઢોરે જો, આ ઢોરે.
अब तो मजा करेगा, तेरा तू गेम बजेगा, अब तेरा गेम बजेगा, अब भी रुक मैदान भी रुक मारेंगा
ખાના ખાના નહીં યાદ આ ગયા.
ક્યાં કરેગા?
मारेंगा।
અલે અમને તો ઉઠાવા માંડ્યું હે. કે મસ્ત મસ્ત હે, મસ્ત લાગે.
આવો.
ચાખવો પડશે માર. ઠીક, આ મજા આવી. તાર બાપાને લઈને આવજે. હા ને, ચાલો.
ઓય, મસ્ત ફોટો પાડ્યો આનો.
હાથ ખાધે તું? હાથ શેપ ખાધેલો તા?
રજવાડી, રજવાડી ડીશ.
હા. તો ગાઈઝ, અમે તો બરફ ખાઈ લીધો. કેવી મજા આવી પરી?
મજા આવી.
મજા આવી?
हाँ
કેવી મજા આવી?
કેવો લાગ્યો?
કેવો લાગ્યો?
એમની
યમ્મી.
યમ્મી લાગ્યો? તને તો પેલો બહુ મોટો ભાવતો હતો ને.
હજુ તો એને આઈસ્ક્રીમ ખાવી કે આઈસ્ક્રીમ ખાવી, બરફ આખો ખાઈ ગઈ તો.
ધરાઈ નહીં હજુ, ધરાઈ નહીં. આ પેઠક પટારું હે. હે, આ પેઠક પટારું હે.
પટારું
બતાડું.
પટારું.
પેલો હજુ બે જલ્દી કરો કે
એડી કરો.
મોડું નહીં થતું.
ફોન નહીં થતું.
હા, એમ
હેડા આપણે આ લોકો.
બે જઈશું ગાડી. હે,
હા, હેડો ગાડી જવા દઈએ.
ચા જતા રહીએ, ચા જતા રહીએ.
ઘેર ઘેર જતા રહીએ, હેડો.
શું છે હેડો. પરી જેવી મજા આવી ગઈ?
હા, મજા આવી ગઈ.
બીજી વાર આવીશું.
હા
આ છત્રી લઈને આવી ગઈ તું?
હા.
કોણ
ચોય લઈને આવી? કોને આપી?
ચીકાય.
કે આલી?
ચીકા આપે પેલા કાકા એને આપી બીજી
ના ભાઈ, માગી તું તારે માગવા જ નહીં જીને.
ના, મને પાણી પીવું.
પોણી આપી એના.
ના અરે.
બીજી વાર આવીશું ને પરી?
હા હા, હેડો.
હેડો, ઘેર જઈશું હવે. હેડો.
ચલો. કમળનો
કમાડીના કમાડીના.
ખા.
ફરો હજુ બધા જ ખરી.
છત્રી.
હજુ અહીં ઘેરથી ખાવાનો કે નહીં ખાવાનો? ખાવાનો હજુ બાનામી ખાવાનો હજુ બરાબર.
હા.
હો, હોતું હશે.
કેક વાળો કોને ના ખાધ, કોને ના આલ્યો?
ખાવ.
હમ.
કેવો લાગે મમ્મી? મસ્ત લાગે.
ના, મારા મમ્મી ના.
અને બાર નહીં ખાવા દેવાનો? બાર નહીં ખાવા દેવાનો?
બાર થોડો ખાઈ લે તો પછી તમારા મમ્મી લઈ જાય.
લીટનમાં.
નહીં ખાધી હજુ તો વાર. મમ્મી તો ખાવાનો કે તાર મમ્મી એટલો બધો ના ખવાય તો પછી છોટું બેબી શરદી થઈ જાય.
એ મોઢું તો જોયા એ અકરા હે.
હાલવાનું.
તારી મેચ થઈ જાય. લે
મમ્મી એટલે
હો બધા બહુ
ખા ને તું.
આખો ખાધી એને બહુ નહીં ખવડાવવાનું.
બહુ.
ઉખા તે બેટા.
અરે મમ્મી હાથમાં પકડીને કચ્ચું ખાવા મંડી. તને વીડિયો બતાવું હમણાં, તું જો ને.
કેવડો ખા.
અને મમ્મી ચમચી વડે પાઈ એવો.
તો ગાઈઝ, અમે તો આવી ગયા મસ્ત બરફ ખાઈને ઘરે. હવે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે વાગે છે, કેટલા વાગે? હા, 10-11 વાગવા આવ્યા. હવે 20 મિનિટ જ બાકી છે. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય માતાજી.